સામે પર સીએનજી ટેમ્પામાં અચાનક લાગી આગ ડ્રાઈવર ક્લીનરનો થયો આબાદ બચાવ પારડી નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર વલ્લભાશ્રમ સામે હાઇવેના બ્રિજ પરથી રવિવાર રાત્રે નવ સાડા નવ વાગ્યાની આસપાસ એક સીએનજી ટેમ્પો નંબર જે પંદર એ એક્સ આડત્રીસ સિત્તોતેરમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો વલસાડ તરફ જઈ રહેલા આ ટેમ્પામાંથી નીકળતો ધુમાડો પાછળથી આવતા એક વાહન ચાલકે જોયો અને તરત જ ટેમ્પાને ઓવરટેક કરીને થોભાવ્યો હતો ડ્રાઈવર અને ક્લીનર સમજે તે પહેલા જ ટેમ્પામાં ભીષણ આગ ફાટી નીકળી હતી જેથી ચાલક અને ક્લીનરે ટેમ્પામાં રાખેલ નાની સેફટી ફાયર બોટલથી આગ બુજાવવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોવાથી તેઓ નિષ્ફળ રહ્યા હતા ઘટનાની જાણ ચંદ્રપુર ખાતે રહેતા પાલિકા સભ્ય જીજ્ઞેશભાઈ માંગેલાને થતાં તેઓ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાર્ટી ફાયર વિભાગની જાણ કરી હતી પાલિકાની ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો આગની ઘટનામાં ટેમ્પાને ભારે નુકસાન થયું હતું ટેમ્પો નવો હોવાથી માલિક ભાવુક થઈ રડી પડ્યા હતા અને ઘટના સ્થળે એકત્રિત થયેલા લોકોએ તેમને સાંતવના આપી હતી સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી પાછળથી આવતા વાહન ચાલકની સતર્કતાને કારણે ડ્રાઈવર અને ક્લીનરનો સમયસર બચાવ થઈ શક્યો હતો